નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ખૂબ લાંબા સમય બાદ આજે ગારિયાધાર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં અને ગામડાઓમાં ખૂબ સારો વરસાદ આજે વરસ્યો, જેવા કે પરવડી, સુપર, વાવડી, ખારડી, સરકડિયા, ભમરિયા, ભટવદર, રાબડા, માંડવી, માનપુર, ખોડવદરી, નવાગામ, મેસણકા, સારોડિયા, ભોરિંગડા, ગણેશગઢ, પાલડી, પાંચટોબરા, શૂન્યવાસ, પીપળવા, માંગુકા, આણંદપર જેવા અનેક ગામોમાં ખૂબ સારો એવો વરસાદ મન મૂકીને વરસ્યો હતો. ત્યારે ઘણા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ખેડૂતોના જીવ તાળવે સોટી ગયા હતા એમ કહેવાય કે આજે સારા વરસાદને લઈને ગામડાઓમાં સારા વરસાદથી ખેડૂતોનો જીવ આજે હાશકારો અનુભવ્યો હતો. જેમ કે મગફળી જેવા પાકોને ખેતરમાં વરસાદની રાહમાં બળી જવા પામ્યાની સ્થિતિ હતી, ત્યારે આજે આ સારા વરસાદથી થવાથી સારા વરસાદના લીધે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને હવે માંડવી જેવા પાકોમાં ખેડૂતોને લાભ થશે તેવું ખેડૂતોમાં ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે કનુભાઈ ડી વણઝારા, ગારિયાધાર, ભાવનગર. BOTAD Dastak NEWS LD.